હાલો ભાઈ, ભાઈઓ આવી જાઓ આરતી માટે ભગવાનની. આ ફૂલ અને ભગવાનની આરતી આ બાજુ ખુરશી કઈ બાજુ? આ બાજુ રાખો, આ બાજુ. જય હો. હે મા ભગવતીના સાનિધ્યમાં બેઠા છીએ તો આ અવસર પાછો મળવાનો નથી એટલે કીધું છે. જય હો. અરે વાહ ભાઈ વાહ. આપણે આરતીની શરૂઆત થાય એ પેલા સુંદર મજાની રચના. જય હો. આએગા સોનર જાએગા રાજા રંક ફકીર, અરે કંઈક તો સિંહાસન ચડ ગયે, કંઈક તોડ ગયે જંજીર.
એ લકડી જલ કોયલા ભરી.
શાસ્ત્રી ઉભા રહ્યો, ઉભા રહ્યો. શાસ્ત્રીજી એક ઝાંખીના દર્શન કરીને પછી જાજો, અમારો એવો આગ્રહ છે. જય હો. અરે હમણાં 5 મિનિટ.
લકડી જલ કોયલા ભરી, કોયલા જલી રા, મેં ભાગને સિજલી ને કોયલા ભજી નરા, મેં ભાગને સિજલી જલી જલી
આવી જાઓ કોયલા ભાઈ આવી જાઓ ભગવાન. હાલો ભાઈઓ આવી જાઓ અને બહેનો પણ લાભ લઈ શકે. હા, 5 જ મિનિટમાં આપણે ભગવાનની ઝાંખી, પછી આપણે પાણીનો ભરેલો ગોરો. બધા પ્રેમથી બેસજો અને આરતીમાં ભાઈઓને બહેનોને જેને લાભ લેવો હોય એ આવી જાય, નકર અમે ઘર મેરે ઉતારી લેવું. હા એમ, કારણ કે પછી બૈરકે ન આવે તો આરતી હાથું થઈ. નકર શાસ્ત્રી હું હમણાં ઉત્તર ગુજરાતમાં ગયો તે ઓલા ભાઈએ મને કીધું તમારું સન્માન કરવું છે, તે હું તો બેઠો. હવે એ ભાઈ સાઈલ લઈને મારી ઉપર, હવે ઉત્તર ગુજરાતમાં તો આ મજા આવે બધી, પણ કઈ સમજે નહીં. હે એ કે રામાપીર માયલું કઈક છે.
એટલે હું કહું ભાઈ હવે અડધી કલાક થઈ ગઈ, હવે સાઈલ ઓઢાડો ને. મને કહે તમે હોવો તઈ ને.
લે બોલ.
હું કહું આ સ્ટેજ ઉપર મારે હોવું, પણ બિચારાને ખબર નહીં એમ.
હા તઈએ સારી ઉઠા.
એટલે સુંદર મજાના શાસ્ત્રી પણ આવી જાય અને એમના ભક્તા એમના સાજિંદા મિત્રો પણ, હા હા, ભગવાનની આરતી માટે એમને પણ લાભ દઈએ.
આ એમ.
કારણ કે અખિલ બ્રહ્માંડનો માલિક કે જેને પાત્ર પહેર્યું છે ને મિત્રો, હે એ અત્યારે કાળિયો ઠાકર જ છે.
ક્યા બાત.
હે હા, આજે આનંદ યાજ ઉછરન આજ નેનો માને.
આજે અમારે આંગણે આંગણે કંચન વરસામે.
હવે અહીંથી આરતી ઉતરશે અને તમામ ભાઈઓ બહેનોને આની અંદર તાલી પાડવાની છે સુંદર મજાની. અને આરતી બોલતા આવડે તો બોલજો. આ આરતી બોલશો એટલે આજે આપણે અત્યાર સુધી જે કંઈ પાપ કર્યું ને એ બધું હવારેથી નવેસર. હા, નવી ઘોડી નવો દા, એટલે બધા તાલી પાડજો. એટલે કીધું છે જય હો. અરે દેવડા જગમગ જગમગ
એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી કૃષ્ણ કનૈયાની થાય, એ આરતી કૃષ્ણ કનૈયાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો. આરતી કૃષ્ણ ભગવાનની થાય,
એ આરતી કૃષ્ણ કનૈયાની થાય,
અરે આરતી ભક્તજનો સબ ગાય, આરતી
આરતી ભક્તજનો સવ ગાય,
દેવડા
જગમગ જગમગ થાય. જય રાધે.
સીતારામ.
હે વાત
ઓ હરે અમે લાવ્યા છે ફૂલનો
એ હારે અમે લાવ્યા છે ફૂલનો હાર,
એ પરબ તમે તેરો આનંદ થાય, વાલા તમે તેરો આનંદ થાય. દીવડા
જગમગ. હવે બધાય ઊંચા હાથ રાખી અને છેલ્લી વાર હે નચાય એટલું નાચી લેજો. પછી આપણે સુંદર મજાની કાનગોપી વરી પાછી ગોરો બધા કાર્યક્રમ ક્રમે ક્રમે મૈયારા શરૂ થશે. અમારે ભરતદાસ બાપુ પણ આવ્યા છે, એને ત્યાં પણ જવાનું છે આપણે બધાને ડાયરાને. હા, એ વાત પછી હું ટૂંકમાં પરિચય એમનો કાર્યક્રમ આપી દઈશ, કારણ કે સાધુને દેખો ભગવું લુગડું, આ બાપુ એ દાંત કાઢવા માંડ્યા. હા, એમ મને કે તમે ભગવું લુગડું દેખો ને કેમ હાવ તમને આમ કીડીઓ સડે.
હા, અને ભગવાન ઉપર છે ને ફૂલ ઉડાડજો.
હા, એટલે કીધું છે તાલી બેનો ઊંચા જાઓ. અરે નંદ ઘરે આનંદ ભયો જય કનૈયા.
એ નંદ ઘરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘરે આનંદ ભયો જય
ઘોડાના વર દિલા પાલ ચાલો.
દિયા પાલકી.
એ આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ આજ કાય આનંદ ભયો જય કનૈયા લાલ.
હે નંદ ઘરે આનંદ ભયો યશોદા કો લાલો
કનૈયા લાલ. જય કનૈયા લાલ કી.
હે નંદ ઘરે આનંદ
લાલ કે
આજ તો આનંદ ભયો નંદ ઘરે આનંદ ભયો આજ તો આનંદ ભયો
કનૈયા લાલ કે કનૈયા લાલ કે કનૈયા લાલ. સોને કે સાકરે રૂપે કી પાલકી, એ હોને કે આકડે રૂપે કી પાલકી,
જય હો.
એ ભાઈ
રંગ હર.